ધરમપુર પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને પોલીસ મહારાષ્ટ્ર વિરારથી ઝડપી લાવી. બુધવારના 12:30 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસ મથકમાં 2020માં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો, જેમાં વોન્ટેડ આરોપી મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 15 CD 5849માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ નંગ 784, જેની કિંમત 55,200 લઈને પસાર થઈ રહ્યો હતો. જે દરમિયાન પોલીસની ટીમે બાતમી મળી હતી કે વોચ ગોઠવી કારને ઝડપવા કાર્યવાહી કરી હતી, પરંતુ કાર ચાલકે પોલીસની નાકાબંધી જોઈ કાર થોડે દૂર મૂકી અંધારાનો લાભ લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જેમાં પોલીસે દારૂ અને કાર મળી કુલ 5,05,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કરી ગુનો દાખલ કર્યો હતો. આ ગુનાની તપાસમાં પોલીસને બાતમી મળી હતી કે આ વોન્ટેડ આરોપી મહારાષ્ટ્ર વિરારમાં હોય, તાત્કાલિક ધોરણે ટીમ બનાવી આરોપી દયા અશોક સાવંતને ઝડપી લાવી પોલીસ મથકે હાજર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.